ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા. જિલ્લા ચૂંટણી પંચ મહિલા શિક્ષિકાઓને ટાર્ગેટ કરે છે. મહિલા શિક્ષિકાઓને BLO તરીકે ઘરથી દૂર કામગીરી આપવામાં આવે છે, ત્યારે રાજ્ય ચૂંટણી પંચના સ્પષ્ટ આદેશ બાદ પણ અવગણના કરવામાં આવી હોવાનું કહેવામાં આવ્યું છે. ચૂંટણી પંચના આદેશ બાદ પણ શિક્ષિકાને ટાર્ગેટ કરાય છે. શિક્ષિકાઓને ઘરની નજીક બીએલઓની કામગીરીની જોગવાઈ કરવામાં આવે. પરિપત્ર છતાં મહિલા શિક્ષિકાઓને ઘરથી દૂર કામગીરી સોંપવામાં આવતી હોવાની ફરિયાદ કરવામાં આવી છે.
સમગ્ર વર્ષ દરમિયાન બીએલઓની કામગીરીમાં ચૂંટણી પંચના આદેશને ઘોડીને આ જે જિલ્લા ચૂંટણી પંચ છે પી જાય છે. અમે રજૂઆત કરી હતી, ત્યાર પછી ચૂંટણી પંચે કહ્યું હતું કે દર 3 વર્ષે ઓર્ડર બદલી નાખવાના, 50 વર્ષથી ઉપરવાળાને ઓર્ડર આપવાના નહીં. અને જે મહિલા શિક્ષિકાઓ છે એમને કહો તો એમના રહેઠાણ અથવા જે જગ્યાએ સર્વિસ કરે છે એના એરિયાની અંદર ઓર્ડર આપવાના. છતાં પણ આ લોકો આ જે સૂચનાને પાલન કરતા નથી અને વારંવાર શિક્ષિકાઓ બહેનોને હેરાન કરવા માટે, કારણ કે શિક્ષિકા બહેન પરિવાર સાથે પણ જોડાયેલી હોય છે, છતાં પણ એને હેરાન કરવા માટે આવા ઓર્ડરો કરી રાખે છે.